જય Dwarkadhish મિત્રો. લગભગ સવારના અગિયાર વાગ્યાના દર્શન માટે નીકળી ગયા. પહેલાં એકલિયા હનુમાને ગયા, પછી Dwarka આવ્યા અને હાલ નાગેશ્વર.
દાદાએ ગયા હતા, દાદાએ પણ ગયા હતા.
વાછરા દાદાએ ગયા, અમારા ટોબર વાછરા દાદા છે ત્યાં. અને અત્યારે નાગેશ્વર આવ્યા છીએ.
જોરથી બોલ.
હવે Nageshwar Darshn કરીએ. આપણે અત્યારે દર્શન બાકી છે હજી, હાલો દર્શન કરી લઈએ.
મારા કરતા વધુ વધારે બોલ. કેટલી વખત રાવણ.
દર્શન દર્શન કરી લઈએ પછી તમને પાછું મોટી મૂર્તિના દર્શન કરાવું. આમ ધીરે ધીરે પગથિયા ચડી ગયા. શું આ છે આપણે નાગેશ્વર ભગવાન મહાદેવનું મંદિર. આ ભગવાન શંકરની શિવલિંગ, બાર જ્યોતિર્લિંગ, એમાંથી આપણે નાગેશ્વર એક છે. ગુજરાતમાં બે છે, સોમનાથ અને નાગેશ્વર. તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર કરજો.